દર્શક મિત્રો નમસ્કાર. મારો ઉદ્દેશ આપનું જ્ઞાન વધારવાનો, આપને નવા વિચારો આપવાનો, આપને ઉપયોગી થવાનો રહ્યો છે. 21મી સદીના આ યુગમાં આ માધ્યમથી આપની સન્મુખ સહેલાઈથી દુનિયાના ખૂણે ખૂણે આવી શકાય છે. જૂનાગઢ રાજ્ય Kathiyawad નું સૌથી મોટું રાજ્ય, જેમાં 861 જેટલા ગામોનો સમાવેશ થતો હતો. જૂનાગઢ રાજ્યની વાર્ષિક આવક આઝાદી સમયે 1.5 કરોડે પહોંચી હતી. આજે જૂનાગઢ રાજ્યનો કેશોદ ખાતેનો રાજમહેલ આપને બતાવવાનો ઉપક્રમ છે, જેમાંથી ઘણા મુદ્દાઓ સમજી શકાશે. એ સમયે કેવા રાજમહેલો બનતા, તેમાં સ્લેબની જગ્યાએ પીઢિયા અને ગડરની મદદથી છત ભરાતી હતી. તેના બેલાની લોક સિસ્ટમ અનેરી હતી. તમામ રાજમહેલોના રૂમની ઊંચાઈ 20થી 25 ફૂટની રાખતા, તેથી તેમાં ગરમી લાગતી નહીં. મોટા ભાગના રૂમમાં બે દરવાજા અને બારીઓ સામસામે રહેતા, તેથી હવાની હવરજવર ખૂબ જ થતી રહેતી. આપણા રાજાઓ યુરોપિયન કલ્ચર અને અંગ્રેજોથી પ્રભાવિત હતા, તેથી અહીં સોરઠમાં ઠંડી ન પડતી હોવા છતાં રાજમહેલના કોઈ રૂમમાં ફાયરપ્લેસ ઊભા કરતા, જે કેશોદના રાજમહેલના મુખ્ય વચ્ચેના રૂમમાં જોઈ શકાય છે. રાજમહેલની ડિઝાઇન સીધી સાદી છે. આગળના ભાગે પોર્ચ અને ઓસરી અને વચ્ચે મોટો હોલ તથા બંને ભાગમાં 6-7 ભવ્ય રૂમો આવેલા છે. દરેક બારી દરવાજા કમાનોવાળા બનાવતા ભવ્ય લાગે છે. રાજમહેલના બંને છેડે 200થી વધુ વર્ષ ટકે એવી સાગની સીડી છે અને બંને બાજુ સીડી રૂમ તેની ભવ્યતામાં ઉમેરો કરે છે. આ રાજમહેલનો ઉપયોગ નવાબ પોતે કરતા હતા. જૂનાગઢ રાજ્યને જૂનાગઢના 22 બંગલા સિવાય અન્ય ઠેકાણામાં ચોકી, કાથરોટા, વેરાવળ, ચોરવાડ, દેવડા, શાહપુર, ભંડુરી, અહમદપુર માંડવી, રાજકોટ, મુંબઈ અને ભોપાલ ખાતે બંગલાઓ હતા. આ દરેક રાજમહેલના મોટા ભાગના નામ રાજ પરિવાર પરથી રાખવામાં આવેલા હતા, જેમ કે તાજ મંજિલ, સૈદા સુલતાના મંજિલ, મહાબત વિલા, જેમાંના મોટા ભાગના બંગલાના નામ આઝાદી પછી માત્ર રાશિ રાખી બદલી નાખવામાં આવ્યા હતા. આ ઉપરાંત ઓફિસરો માટે ડાક બંગલાઓ જૂનાગઢ રાજ્યમાં હતા, જેમાં કુતિયાણા, શીલ, વિસાવદર, સાસણ, જાંબાળા વગેરે વગેરે ઠેકાણે હતા. સોનું, ચાંદી, જર ઝવેરાત અઢળક હતું, જેની વ્યવસ્થા તોશાખાના દ્વારા બે નમૂન કરવામાં આવતી હતી. જ્યારે નવાબ પાકિસ્તાન ચાલ્યા ગયેલ ત્યારે સમગ્ર રાજ્યના આ બધા બંગલાઓના સરસામાનની યાદી બનાવેલી અને દર દાગીના, જર ઝવેરાત સિવાય મોટાભાગનો સામાન જાહેર હરાજીથી વેચી દેવામાં આવ્યો. જે બંગલામાંથી કઈ કઈ ચીજો મળી તેના પરથી નવાબની લાઈફસ્ટાઈલ અને જાહો જલાલીનો ખ્યાલ મળે છે. નવાબની એક ભૂલને હિસાબે આ બધું જ પળવારમાં છોડીને પાકિસ્તાનની વાટ પકડવી પડી, જેને કહેવાય વિધિના લેખ. આજે આ રાજમહેલમાં LK high school કાર્યરત છે અને બિલ્ડિંગ સરસ રીતે જળવાયું છે, જેનો યશ શિક્ષણ વિભાગને આપવો રહ્યો. બાકી તો દેવડા અને ચોરવાડના રાજમહેલ જેવી જ હાલત થાત. આ રાજમહેલના મેદાનમાં કોઈ યુરોપિયન લેડીની કબર છે, જે 24 મે 1888ના રોજ મરણ પામી હતી. તે કેમ મરણ પામી અને કેમ ત્યાં જ દફનાવી એ જાણ નથી, પરંતુ અહીં એમ સમજવા મળે છે કે રાજમહેલ બનાવતી વખતે યુરોપિયન લેડીની કબર કઢાવી નાખી નથી, બાકી વચ્ચે એ એમને નડતર રૂપ લાગી હોત. આ લેડીની કબર ઉપર ક્રોસ ઊભો કરેલ છે અને અંગ્રેજીમાં શિલાલેખ કોતરાયેલો હોવાથી પાક્કી વાત મળે છે. કેટલાક એવી વાત કરે છે કે આ યુરોપિયન લેડી નર્સ હતી, પણ એ સત્ય લાગતું નથી, કારણ આ કબર તો રાજમહેલ બાંધ્યા પહેલાની છે. રાજમહેલ કઈ સાલમાં બંધાયો તેની ચોક્કસ સાલ મળતી નથી, પણ ઈસવીસન 1900 પછીનો છે એ પાક્કું છે. તો રાજમહેલ પહેલાની આ લેડીની કબર છે. તે નર્સની વાતનો છેદ ઉડાડી દે છે. લગભગ આ લેડી કોઈ યુરોપિયન અમલદારના પત્નીની હોય અને શિકાર કે અન્ય બાબતથી તેનું મૃત્યુ થયું હશે. પછી જેટલા મોઢા એટલી વાતો સમયે સમયે જોડાતી ગઈ હોઈ શકે. આપણા લોકોએ ખબર નહીં શા માટે તેને મઢમ માતાજી માનીને પૂજવા માંડ્યા. છેલ્લા ચારેક દાયકામાં કબર ઉપર છાપરું પણ સમરસતામાં માનતા લોકોએ બાંધ્યું છે. આ એક નવીન અને રસપ્રદ અને કહો તો આપણી અન્ય ધર્મના લોકો પ્રત્યેની લાગણી અને ઉદારતા પણ બતાવે છે. એમ પણ કહી શકાય કે કટ્ટરતાવાદી લોકો જેને ઘેલછા પણ કહે કે ધિક્કારે પણ ખરા, એ પણ નોંધવું જ રહ્યું. પણ ઇતિહાસકાર કોઈ દાયરામાં બંધાયેલો હોતો નથી અને એટલે જ એમ કહેવાય છે કે ઇતિહાસને આંસુ હોતા નથી. તો આ હતો કેશોદનો નવાબનો રાજમહેલ અને એની એક સમયની ભવ્યતા કેવી હશે એ પણ અહીંથી જાણી શક્યા છીએ આપણે. સમય સમયનું કામ કરે છે.